નીટના વિરોધમાં યુથ કોંગ્રેસ આક્રમક બન્યું છે. નીટ પરીક્ષામાં જે વિવાદ થયો તેને લઈને અમદાવાદમાં યુથ કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. પોલીસ અને યુથ કોંગ્રેસ
ત્રેવીસ લાખ બાળકો જે ધોરણ બાર પછી એનટીએ દ્વારા લેવાયેલી નીટ પરીક્ષા આપી, આજે એનું પેપર લીક થયું છતાં સરકાર બચાવે. કેન્દ્રની ભ્રષ્ટાચારી મોદી સરકારના પાપે દેશના ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અત્યારે ચિંતાજનક સ્થિતિમાં. ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા ધરણા આયોજન કરીને જે ભ્રષ્ટાચારીઓ છે એને સજા થાય, નીટની પરીક્ષા રદ થાય અને મેરિટવાળા વિદ્યાર્થીને ન્યાય મળે એ હેતુસર આ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા છે.
તો નીટ પરીક્ષામાં વિવાદ થયો જેને લઈને અમદાવાદમાં યુથ કોંગ્રેસ આક્રમક બન્યું છે. જોકે ઘણા સમયથી આ વિવાદને લઈને ન માત્ર અમદાવાદ, રાજ્યભરમાં અને દેશભરમાં કોંગ્રેસના કાર્યકરો આક્રમક બન્યા છે. અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. કલ્પેશ, યુથ કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું, શું વિગતો?
દેશવ્યાપી પ્રદર્શન જે છે એના ભાગરૂપે અત્યારે જે રીતે દ્રશ્યમાં જોઈ શકાય છે એ પ્રમાણે જે કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો જે છે, યુથ કોંગ્રેસના ઇન્દ્ર વિજયસિંહ છે અત્યારે હાલ, એ તમામ નેતાઓને અત્યારે ટીંગાટોળી કરી અને પોલીસ વેનમાં ડિટેન કરીને બેસાડવામાં આવી રહ્યા છે, કેમ કે મંજૂરી નહીં લીધી હોય અને એના કારણે અત્યારે પોલીસ કાર્યવાહી થઈ રહી છે. દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. એક તરફ આખો આ મામલો છે એ સુપ્રીમ કોર્ટમાં અત્યારે વિચારાધીન છે, એની પર દલીલો પણ થઈ રહી છે. નીટની પરીક્ષાના સંદર્ભમાં દેશવ્યાપી વિરોધ થઈ રહ્યો છે. કેટલાક વાલીઓ અને વિદ્યાર્થીઓએ પણ સવાલ ઉઠાવ્યા છે આખી એ સમગ્ર પરીક્ષા સિસ્ટમને લઈને. એક સાથે આ વખતે પહેલી વખત એવું બન્યું હતું કે સડસઠ જેટલા જે પરીક્ષાર્થીઓ છે નીટના, એના એક સૌથી વધારે સાતસો વીસ માર્ક જે છે તમામ સાતસો વીસ માર્ક આવ્યા હતા. બીજું કે ગ્રેસિંગ માર્કનો એક ઇસ્યુ થયો હતો, પંદરસો જેટલા વિદ્યાર્થીઓને ફરીથી પરીક્ષા આપવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નીટ યુજીની જે પરીક્ષા હોય છે એ એમબીબીએસના પ્રવેશ માટે અત્યંત મહત્વની માનવામાં આવતી હોય છે અને આ જ મેરિટના આધારે વિદ્યાર્થીઓને એમબીબીએસના એડમિશન મળતા હોય છે. ત્યારે આ સમગ્ર મામલા ઉપર હવે રાજકારણ ગરમાયું છે. દેશવ્યાપી વિરોધના પગલે અત્યારે હાલ અમદાવાદમાં પણ યુવક યુથ કોંગ્રેસના આગેવાનો સાથે જ કોંગ્રેસના અગ્રણીઓ પણ અત્યારે હાલ ધરણા પ્રદર્શન પર પહોંચ્યા છે. દ્રશ્ય જોઈ શકાય છે આપ, અત્યારે પોલીસ વાન જે છે એની ઉપર ચડીને પણ એનએસયુઆઈના કાર્યકરો સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. પોલીસ તેમને ડિટેન કરવાનો પ્રયાસ કરી રહી છે. જે વાન છે એની ઉપર એનએસયુઆઈના કાર્યકરો અત્યારે ચડી ગયા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. એના સમગ્ર મામલે વિદ્યાર્થીઓને ન્યાય મળે એ પ્રકારની લાગણી, એ પ્રકારનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. આ આખી પરીક્ષાની પદ્ધતિ છે તેના સંદર્ભે સવાલ ઉઠી રહ્યા છે. દ્રશ્ય સ્વયં સ્પષ્ટ છે કે કયા પ્રકારનો વિરોધ અત્યારે જોવા મળી રહ્યો છે.
નકલી જે પૈસાની નોટ છે એ ઉડાડવામાં આવી રહ્યો છે, ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે, ડિટેન કરવામાં આવી રહ્યા છે એક પછી એક કાર્યકરોને. પોલીસ બંદોબસ્ત પહોંચી ચૂક્યો છે અને અત્યારે હાલ આ યુથ કોંગ્રેસના પ્રદેશના જે આગેવાન છે એ અત્યારે પહોંચી ચૂક્યા છે. અત્યારે એને નકલી નોટ ઉડાડી અને એ એ બતાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે આમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ છે, ભ્રષ્ટાચાર થયો છે. આ સમગ્ર મામલો જે છે અત્યારે હાલ સુપ્રીમ કોર્ટમાં પણ વિચારાધીન છે. અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે સૂત્રોચ્ચાર ચાલી રહ્યો છે, પોલીસ બળજબરીપૂર્વક ત્યાંથી ખસેડવાનો પ્રયાસ કરે છે. વાન જે છે વેનને પણ ઘેરી લેવામાં આવેલી છે, એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડિટેન જથ્થાબંધ જે કોંગ્રેસના કાર્યકરો આગેવાનો છે તેમને અત્યારે હાલ મોટી સંખ્યામાં ડિટેન કરી નજીકના પોલીસ સ્ટેશનમાં તેમને લઈ જવામાં આવેલા છે. શૈલેષ પરમારની આગેવાની હતી, યુથ કોંગ્રેસના અધ્યક્ષની આગેવાની હતી, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ ત્યાં આગળ ઉપસ્થિત રહ્યા હતા. અને અત્યારે હાલ એ એક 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 વેનમાં તો ઘણા બધા કાર્યકરોને લઈ લેવામાં આવ્યા. હજુ પણ વિરોધ પ્રદર્શનની જગ્યા ઉપર ચાલુ છે, સૂત્રોચ્ચાર ચાલુ છે, આક્રોશ ચાલુ છે અને તમામ નેતાઓ અત્યારે જે રીતે જોઈ શકાય છે પ્રગતિ આહિર ત્યાં આગળ ઉપસ્થિત છે, તમામ કોંગ્રેસના જે નેતાઓ છે ત્યાં એ ઉપસ્થિત છે અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર મામલે તપાસ થાય અને નીટના જે વિદ્યાર્થીઓ છે તેમને ન્યાય મળે એ પ્રકારની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. રાષ્ટ્રીય કક્ષાએ પણ અત્યારે આ ખૂબ જ ચર્ચાસ્પદ મુદ્દો બન્યો છે અને રાજકારણ પણ અત્યારે હાલ ગરમાઈ રહ્યું છે.
જી કલ્પેશ, આભાર. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ નકલી નોટ ઉડાવી રહ્યા છે. યુથ કોંગ્રેસ નીટ પરીક્ષાને લઈને આક્રમક વિરોધ દર્શાવી રહી છે. પોલીસ અને યુથ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણના પણ દ્રશ્યો સર્જ્યા. ટીંગાટોળી કરીને પોલીસે યુથ કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી. ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે અને ન માત્ર અમદાવાદ પણ દેશભરમાં આ મુદ્દાને લઈને કોંગ્રેસ, યુથ કોંગ્રેસ આક્રમક છે અને વિરોધ પ્રદર્શનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. એ જ મુજબ આજે અમદાવાદમાં પણ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો અને લાઈવ દ્રશ્યો છે આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં એકઠા થયા છે. નીટ પરીક્ષામાં વિવાદને લઈને યુથ કોંગ્રેસ તપાસની માંગ કરી રહ્યું છે. નીટની પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. કેટલા એવા વિદ્યાર્થીઓ કે જેમને સો ટકા માર્ક્સ મળ્યા છે, જો કે આ પરીક્ષામાં માઇનસ માર્કિંગ હોય છે, તો સવાલ એ પણ છે કે સો ટકા માર્ક્સ આવ્યા કેવી રીતે? તો બીજી તરફ ગેરરીતિ આચરાઈ હોવાનું પણ જાણવા મળ્યું હતું, કારણ કે એક જ સેન્ટરના પાંચ જેટલા વિદ્યાર્થીઓના માર્ક્સ એક સરખા હતા અને તેમનું રેન્કિંગ પણ એક સરખું આવ્યું હતું, જેને લઈને આરોપ લાગ્યો હતો કે નીટની આ પરીક્ષામાં ગેરરીતિ પણ આચરાઈ છે. જો કે દેશની અલગ અલગ કોર્ટમાં આ મુદ્દે હાલ મામલો ચાલુ છે.